જય રામાપીર મિત્રો, હું છું લોકસાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને અત્યારે હું આવી ગયો છું રાજકોટની બાજુમાં નવાગામ આણંદપર ખાતે નકલંક ધામ રામાપીરના મંદિરે, જ્યાં આજે એક અનેરો ઉત્સવ એટલે કે રામદેવપીર મહારાજના સવરા મંડપનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તો આવો પહેલાં આપણે રામદેવપીર મહારાજના દર્શન કરીએ અને ત્યારબાદ જે જગ્યાએ સવરા મંડપનું આયોજન કરવામાં આવેલ છે ત્યાં જઈ અને ત્યાંની મુલાકાત કરીએ અને બારપોરા પાટના અને 36 જ્યોતના પાટના દર્શન કરીએ. જય રામાપીર. આ છે નવાગામ નકલંક ધામ રામા મંડળ દ્વારા બનાવવામાં આવેલું રામદેવપીરનું ભવ્ય મંદિર અને આજે આ મંદિર દ્વારા ભવ્યાતિ ભવ્ય સૌરા મંડપનું આયોજન કરવામાં આવેલ છે. આવો પ્રથમ આપણે રામદેવપીર મહારાજના દર્શન કરીએ. જય રણુજાના રાજા રામદેવ. ખૂબ સરસ મજાનું મંદિર છે. માં ખોડિયાર પણ બેઠા છે અહીંયા, માં ચામુંડા પણ બેઠા છે, ગણપતિ બાપા, હનુમાનજી મહારાજ. જય ચામુંડામાં, જય રામદેવજી મહારાજ, જય માં ખોડિયાર. અને મંદિરની બહાર અહીંયા કાળ ભૈરવ દાદા બેઠા છે, કારણ કે રામદેવજી મહારાજ વચન આપેલું દસમનો પ્રસાદ તારો અને અગિયારસનો પ્રસાદ મારો, એટલે ભૈરવ દાદા પણ રામાપીરના મંદિરમાં હાજર હોય છે. આ જાહેર આમંત્રણની પત્રિકા અહીંયા છાપવામાં આવેલ છે. અને હવે આપણે પહોંચી ગયા છીએ જ્યાં સૌરા મંડપનું આયોજન છે, એ નવાગામ મેઇન રોડ સૌરાષ્ટ્ર પેપરની સામે. આવો પાટના દર્શન કરીએ. અહીં 3 પાટ પૂરવામાં આવ્યા છે. રામા મંડળના જેને કુળદેવી ગણાય એવા મા ખોડિયારમાં અહીંયા બેઠા છે. મા ખોડિયારનો પાઠ પૂરી અને માતાજીને પણ આમંત્રણ આપવામાં આવેલ છે અને રામદેવજી મહારાજ બેઠા છે અહીંયા. રામાપીરનો પણ અહીંયા પાઠ પૂરવામાં આવેલ છે અને બાજુમાં મા ચામુંડામાંનો પણ પાઠ પૂરી અને માતાજીને પણ આમંત્રિત કરવામાં આવેલા છે. ચામુંડામાં અને ખોડિયારમાં છે એ નવાગામ નકલંકધામ રામા મંડળના કુળદેવી છે. જેમ કુટુંબમાં કુળદેવી હોય એમ મંડળમાં પણ કુળદેવી તરીકે સ્થાપન કરી અને મંડળની સ્થાપના કરવામાં આવે છે. અહીંયા લીલા રંગનો રામદેવ પીર મહારાજનો ઘોડો ઊભો છે અને આ છે રામા મંડળના ધર્મગુરુ એવા ભીમજીભાઈ વાઘેલા અને અમારા દિનેશભાઈ બધાને આમંત્રિત કરી રહ્યા છે. અહીંયા રમેશભાઈ બેઠા છે, વિભાભાઈ છે, વાહ, વિનુભાઈ પણ છે. આ છે આમંત્રણ પત્રિકા, જાહેર આમંત્રણ છે. અહીંયા 20 થી 25 હજારનું પબ્લિક ઉમટે એવી આશા છે. આ સાધુ સંતો બધા અહીંયા દર્શન માટે પધાર્યા છે. રામા મંડળના સભ્યો બધા, મેહુલભાઈ છે, રાજુભાઈ છે, હર્ષદભાઈ છે, વાહ, અનેક ભક્તો પધાર્યા છે અહીંયા. સરસ મજાનું આયોજન છે. રામદેવજી મહારાજની લીલી ધજા લહેરાઈ રહી છે. ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા વરસાદ પડવા છતાં પબ્લિક ઉમટી પડી છે અને અત્યારે વરસાદે પણ વિરામ લીધો છે, જેથી કરીને સવારે સૌરા મંડપનું જે આયોજન હતું એ થંભ પણ ઊભો થઈ ગયો છે.
નવાગામ અને આજુબાજુના વિસ્તારના બધા માણસો અહીંયા દર્શન માટે પધાર્યા છે. ખૂબ જ મોટી જગ્યામાં આયોજન કરવામાં આવેલ છે. અહીંયા 7થી 8 એકરની જગ્યા છે. આ સાધુ સંતો ચર્ચા કરી રહ્યા છે અહીંયા. ખરેખર રામાપીરના સવરા મંડપનું આયોજન જોરદાર છે. આ જો આ સવરા મંડપનો મંડપ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. આ મંડપ સવારે ઊભો કરવામાં આવ્યો છે. અહીંયા 52 ગજ ઊંચો આ મંડપ છે. એક જ લાકડું હોય છે, આમાં હાંધો કરવામાં નથી આવતો. વિશાળ સંખ્યામાં બહેનો દર્શન માટે લાઇનમાં ઊભા રહી ગયા છે. લાઇન ખૂબ જ લાંબી છે. જગ્યા બહુ મોટી છે પણ લાઇન બહુ ખૂબ લાંબી થઈ ગઈ છે, કારણ કે બધા બહેનોને દર્શન કરવાનો અને પરિક્રમા કરવાનો જે આનંદ લેવો હોય છે ને એ અનેરો છે. ખૂબ જ મોટી લાઈન છે. સવરા મંડપ એટલે રોપવામાં આવે છે. જ્યાં રામા મંડળના સભ્યો બધા કોર્ડન કરીને ઊભા રહી ગયા છે, જેથી કરીને ટ્રાફિક જામ ન થાય. આ છે રામદેવ પીરનો સવરા મંડપ, મુખ્ય મંડપ. મંદિરના પૂજારી ભક્તિરામ અહીંયા બેઠા છે. બીજા બધા સેવકો પણ અહીંયા સેવા આપી રહ્યા છે. 52 ગજ એટલે કે 52 હાથ લાંબો આ મંડપ છે. મંડપની ઉપર પાલખી પણ શણગારવામાં આવેલ છે અને આ મંડપ ખારવા દ્વારા ઊભો કરવામાં આવે છે. ધૂપેલિયામાં ધૂપ થઈ રહ્યો છે. આમાં આ સેવકો દ્વારા જો બધા ભક્તોને પ્રસાદી આપી રહ્યા છે. જય હો. ભક્તિરામ મહારાજ હરિયાણી મંદિરના પૂજારી છે. રાજુભાઈ સોલંકી, આ બધા મંડળના સભ્યો છે. બધા છેલ્લા 2 મહિનાથી બધા તનતોડ મહેનત કરી રહ્યા છે. જો કલ્પેશભાઈ અને બધા સભ્યો. જય રામાપીર. વાહ, અહીંયા પણ રામાપીર મહારાજનો પ્રસાદ પીરસાઈ રહ્યો છે. વનરાજભાઈ કુવાડિયા ઊભા છે, અહીંયા પ્રસાદી લઈ રહ્યા છે. વાહ, આ બધા બહેનો ડાલીબેનના દર્શન કરવા માટે લાઈનમાં ઊભા છે. ડાલીબેનનો પાટ પણ અહીંયા બાજુમાં પૂરવામાં આવેલ છે. એના દર્શન કરવા માટેની આ લાઈન છે. પહેલાં મેં કીધું ને કે રામાપીરનો પાટ અને મંડપ શા માટે કરવામાં આવે છે, તો રામદેવજી મહારાજે જ્યારે સમાધિ લીધી ત્યારે કીધું કે મારી સમાધિ પછી કદાચ બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે તો એ મારી સમાધિ ખોલતા નહીં. અને થોડાક દિવસ પછી એના માસીના દીકરા ભાઈ હરભુજીને ખબર પડેલી. જો આ છે ડાલીબેનનો પાઠ.
તો હરભુજી કહે, રામદેવજી મહારાજ મને પૂછ્યા વગર સમાધિ લે જ નહીં, એણે મને વચન આપેલું હતું કે હું સમાધિ લેતા પહેલાં તમને અવશ્ય મળીશ. તો હરભુજી ત્યાં રણુજામાં તપાસ કરવામાં આવે છે, તો રસ્તામાં એને રામાપીર ભેગા થાય છે. ત્યારે કહે છે કે ભાઈ, મેં આ વાત સાંભળેલી છે. તો કે ના ભાઈ, આ વાત ખોટી છે. એટલે હરભુજી પાછા ગામમાં જાય છે, તો ગામમાં પણ બધા શોક સભામાં બેઠા હોય છે. અજમલજી પણ એમ કહે છે કે તું તો ગાંડો થઈ ગયો છે, તને રામદેવ પીર ક્યાંથી મળે? રામદેવ પીર મહારાજે સમાધિ લીધી છે. તો કે ના ના, જો આ રતન કટોરો વીરગેડીઓ મને આપ્યા છે, આ લ્યો. એટલે હવે જે સમાધિમાં જે વસ્તુ પોતાના હાથે મૂકેલી હતી એ અજમલજીને વિરમદેવ જોઈ અને કહે છે કદાચ પાછો વિચાર ફેરવો હોય તો ફેરવો હોય, હાલો આપણે સમાધિ જઈને તપાસ કરી. એટલે સમાધિ ખોદે છે ને ત્યારે રામદેવજી મહારાજ આકાશવાણી કરીને કહે છે કે મેં તમને કીધું હતું કે મારી સમાધિ પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે તો સમાધિ ખોલવી નહીં, છતાં હરભુજીની વાત માનીને તમે સમાધિ ખોલી. મેં તમને કીધું હતું હું પેઢીએ પેઢીએ પીરથીને અવતાર ધારણ કરીશ, પણ જાઓ હવે તો હું શ્રાપ દઉં છું કે તમે બધા ભિખારીની જેમ જીવન જીવશો અને હવે હું પેઢીએ પેઢીએ નહીં આવું. પછી બધા માણસો એની માફી માગે છે. ત્યારે કહે છે કે પેઢીએ પેઢીએ તો નહીં જ આવું, પણ મારાથી બોલાઈ ગયું છે, એટલે હું તમને એક કહી દઉં છું કે જ્યાં ઘીની જ્યોત, કપડાનો ઘોડો, ધોળી ધજા અને મારો પાટ પુરાશે ત્યાં હું અંતરિક્ષમાં કોઈને કોઈ રૂપ લઈ અને હાજર રહીશ. એટલા માટે આ મંડપ કરવામાં આવે છે અને રામાપીરનો પાઠ કરવામાં આવે છે. આ બહેનો બધા જો રાસ રમી રહ્યા છે. આજે બધાના હૈયા આનંદથી આમ હિલોળા લઈ રહ્યા છે હો. અહીંયા બહેનો રાસલીલા રમી રહ્યા છે. નવા ગામનું બધું પબ્લિક આજે મોજે મોજમાં જ છે, કારણ કે રણુજાનો રાજા રામદેવ ખુદ અહીંયા પધાર્યો છે નવા ગામમાં. રાત્રે સંતવાણીનું પણ આયોજન હતું. વાહ, જો આ બહેનો રાસ રમી રહ્યા છે અને આ બાજુ બધા બહેનો રામદેવજી મહારાજની ધૂન બોલાવી રહ્યા છે. પીરના લીલા ઘોડાને પીળા ચાબખા, પીર તો ઘોડલીએ થયા અસવાર રે. વાહ, બધા મોજમાં છે આજ. અહીંયા મંદિર છે ત્યાં દર્શન કરે. આ છે અમારા રઘુભાઈ સોલંકી. આ બધા ભક્તો જો વિભાભાઈ ડાંગર બધા અહીંયા સેવા કરવા માટે આવી રહ્યા છે. અહીંયા થાળીનો થપ્પો લાગી ગયો છે, થોડી વારમાં જમણવાર ચાલુ થશે. ગાંઠિયા, ગુંદી, ખીચડી, આ બધા સ્વયંસેવકો છે. વાહ, સરસ મજાની ગુંદીઓ બધી લાઈવ બનાવવામાં આવેલ છે અહીંયા. ગરમા ગરમ ખીચડી પણ આવી ગઈ છે. જો આ ભક્તો બધા સ્વયંસેવકો છે. વાહ, બટુક બાપા વાઘેલા નવા ગામના જૂના અને જાણીતા રાંદલમાના ભુવા અને રામા મંડળમાં પણ અમારી સાથે રમતા. વાહ બટુક બાપા, આ ઉંમરે પણ તમારી સ્ફૂર્તિ હારી છે. ખોડાભાઈ, વાહ, આ બધા સ્વયંસેવકો છે, સેવા કરવા માટે આવ્યા છે.
આ જો નવાગામ યુવક મંડળ, અમારા સીનાભાઈ પણ અહીંયા ઊભા રહી ગયા છે. બધાની સાથોસાથ એ પણ મહેનત કરી અને સેવા બજાવી રહ્યા છે. આ ગાંઠિયાનું આખું ટ્રેક્ટરની ટ્રોલી ભરેલી છે અહીંયા. અહીંથી ટ્રોલીમાંથી ગાંઠિયા કાઉન્ટર પર પહોંચાડવામાં આવે છે અને વરસાદી વાતાવરણ ન લાગી જાય, ભેજ ન લાગે એટલા માટે પ્લાસ્ટિકમાં પેક કરવામાં આવેલા છે. આવો આપણે રસોડામાં જઈએ. જો આ બધી રસોઈ અહીંયા ચૂલા ઉપર બનાવવામાં આવે છે. શાકભાજી અહીંયા સુધારીને તૈયાર રાખેલ છે, રીંગણા, બટેટા. વાહ, જો આ ભાઈ ગુંદી બનાવી રહ્યા છે. ગુંદીને ચાહણીમાં બોળી અને બહાર કાઢી રહ્યા છે. સરસ મજાનું આ શાકનું તપેલું 10,000 માણસ જમી લઈએ એટલું શાક આ તપેલામાં બનાવેલું છે. આવા 3 તપેલા ભરવામાં આવ્યા છે. ખૂબ જ ગરમા ગરમ ઉફાણા મારી રહ્યું છે શાક, એકદમ બોળવા ચડી ગયા છે. બધા સ્વયંસેવકો વિનામૂલ્યે અહીંયા મહેનત કરી રહ્યા છે. વાહ, ખૂબ જ સરસ મજાની સુગંધ આવી રહી છે અને નેચરલ શાક છે. આમાં કોઈ પણ જાતના મરી મસાલા કે ગરમ મસાલા નથી નાખવામાં આવતા. આ જો કેતનભાઈ વાઘેલા, કિશોરભાઈ પરસાણા, રાજુભાઈ ઝાપડિયા બધા અહીંયા માથે ઊભા રહી અને ધ્યાન દઈ રહ્યા છે. બધા સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે. જો ટમેટાની પ્યુરી, આમાં ખીચડી છે, ટમેટાની પ્યુરી છે, આમાં ડુંગળીની પ્યુરી છે. કાચો માલ તૈયાર રાખવામાં આવ્યો છે. આ ખીચડી બધી ભરેલ કમ્પ્લીટ છે. જો આજે 20,000 માણસને જમાડવાનો અંદાજ છે. ગઈકાલે પણ ઘણા માણસોએ પ્રસાદીનો લાભ લીધો હતો. જો આ ચણાનો લોટ ચાળી ચાળી અને એક બાઉલમાં ભરવામાં આવે છે અને એમાંથી ગુંદી બનાવવામાં આવે છે. જો આમાં આ ભાઈઓ ગુંદી તળી રહ્યા છે. સરસ મજાની સુગંધ આવી રહી છે. તેલ પણ ચોખ્ખું વાપરવામાં આવે છે અને સમસ્ત ગ્રામજનોના સાથ સહકારથી અને દાતાઓના સાથ સહકારથી આ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. જય રામાપીર. બધા ભાઈઓ બહેનો અહીંયા મહેનત કરી રહ્યા છે. બધી રસોઈ ભાઈ જો ગુંદીને ચાહણીમાં બોળી રહ્યા છે, જેથી કરીને ગુંદીમાં મીઠાશ આવી જાય. વાહ, કોઈ નવરા નથી, કાંઈકનું કાંઈક કામ કરી જ રહ્યા છે બધા. અમારા કિશોરભાઈ વાઘેલા, જય રામાપીર કિશોરભાઈ. આ ગુંદીનું આખું ટ્રેક્ટરની ટ્રોલી ભરેલી છે, એમાંથી કાઉન્ટર પર પહોંચાડી રહ્યા છે.
આ છાશનો આખું જો મોટો ટોપ ભરેલો છે, બાજુમાં ટીપણા પણ છાશના ભરેલા છે. છાશ પણ ઘાટી રગડા જેવી છે. વાહ! પાણીના ટ્રેક્ટર, જો આ પાણીની પીવાની માટેની વ્યવસ્થા પણ રાખેલ છે. ટ્રેક્ટરમાંથી આમાં પાણી આવે, અહીંથી હાથ ધોઈ અને પાણી પણ પી શકાય છે એવું ચોખ્ખું છે. વનરાજભાઈ કુવાડિયા, મનસુખભાઈ પનારા અને અમારા ભાઈ અશોકભાઈ પરમાર સત્સંગ કરી રહ્યા છે. આ બધા સેવકો જ છે. જો અહીંયા ભીમજીભાઈ વાઘેલાના પરિવાર દ્વારા આજે શરબતનું વિતરણ કરવામાં આવેલ છે. બધા ભક્તો હોંશે હોંશે શરબતની પ્રસાદી લઈ રહ્યા છે અને સ્વયંસેવકો શરબત બનાવી અને અહીંયા લાઈવ આપી રહ્યા છે. નેચરલ વડિયારીમાંથી બનાવેલું છે. વાહ, વિક્રમભાઈ રાવળદેવ. અહીંયા સાધુ સંતોનો ઉતારો હતો. થોડી વાર પહેલાં અહીંયા સંતોનો મેળાવડો થયો હતો. સવારે જ્યારે શુભ મુહૂર્તમાં મંડપ રોપવામાં આવ્યો ત્યારે આ બધા આગેવાનો આવી ગયા હતા. અમારા ચનાબાપા મોરવાડિયા, વાહ, મુકેશભાઈ, વનરાજભાઈ, વાહ ભાઈ, હર્ષદભાઈ મારું શૂટિંગ કરી રહ્યા છે, હું એનું શૂટિંગ કરી રહ્યો છું. મંડળના સભ્યો બધા મોજમાં છે આજ. સોમાભાઈ, ખોડાભાઈ, બધા ગ્રામજનો અહીંયા આવી ગયા છે. નારાયણભાઈ સોલંકી, વાહ. અહીંયા ફૂલહાર છે. આ ભેટ કાઉન્ટર છે. ઘણા બધા ભક્તો અહીંયા ભેટ લખાવે છે અને આ સાધુ સંતોના સામૈયા કરવા માટે કંકાવટીની થાળી રાખેલ છે અમારા ટીહાભાઈ ભરવાડ. આ છે મંદિરના ગેટની બારોબાર, જ્યાં મંડપ છે, મંડપની બારોબાર એક વિશાળ શરબતનું કાઉન્ટર રાખવામાં આવેલ છે, જે ભીમજીભાઈ વાઘેલાના પરિવાર દ્વારા રાખ્યું છે. ભીમજીભાઈ આ મંડળના ધર્મગુરુ છે અને જોગાનું જોગ આજે એની પુણ્યતિથિ છે અને આજે જ અહીંયા સવરા મંડપનું આયોજન કરવામાં આવેલ છે. ભીમા બાપાની ખૂબ ઈચ્છા હતી કે આપણે મંડપ કરવો, તો આજે એની ઈચ્છા પણ પૂરી થઈ અને એના પરિવાર દ્વારા આજે આ શરબતનું વિતરણ કરવામાં આવેલ છે. જય રામાપીર. વાહ. તો મિત્રો, મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી આ ચેનલ જોવા જેવા વ્લોગને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયો જોવા મળે. જય રામાપીર.